લે પેલી થેલી મૂકી એ લઈને આવજે યે સુજાજી ને ત્યાં ડોક્ટર બન્યા તો લે કરું છું તેમ બોલો ને ડાયરેક્ટ આમ છું આમ છું રૂપિયા મેળ દઉં

અસુલ્યા છોટી રહી છું કામ કર એક તો આલી એ મે થોડું વધારે કમાતા હોય ને તો બધું ના કરવું પડે કમાવા કોણ જાય છે તું જઉં છું વાત કરે છે દે લગન પછી કોઈ દિવસ જોયું કે સ્ત્રી કમાઈ ખવડાવવા પુરુષ જ ખવડાવવા નિયમ થાય બહુ સરસ વાત કરી ઓ આમાં કઈ સરસ જેવું હતું લગા કામ કરવા દિયા લમણો ઝીકે વગર કામ કર ને પકડ્યા છે પક પકડ્યા છે ને આંખો પકડીશ ને તમારી તું મારી अमां कबतारो दावजी समना उतलो करो अधरले देखाई ने तमार देखीने आवे दुलियान शो कब दूसमनें तो को? यहा, मौदाई दाई तो मुप्यालेची चूत अमना नथी खाबार यह काम कराश शो? मार खादाव गर अंदर जत्ती रिंग असाइले એ ઉજુગો સર ભાઈને પેલું ઓઈલ વાળું ઓરખા જે તો મંગાવ ભાઈ કઈ છે સહી હોય આ બાઈ તું શું ના મારો ભાઈ નહીં બરાબર હા મે ના લાયે તમે નહીં લાયે તો એમ કો ખાલી ખાલી કેના પાનું લઈ જોર જોર કરે છે આ શું છે એક છે એની અંદર શું જુઓ ગિયર હોય કે બનેલા હોય એ લોખંડના બનેલા હોય તો મત બધા સવાલ કરો પછી આપણે આ સેના કામમાં એ બોક્સ છે ખાનું છે ખાના અંદર દાગીના મૂકાય પૂછ્યું તે તો ભાઈ આ દાગીના મુકવાનું ખાનું તિજોરી છે તો અહીંયા જો તાડુ એ છે મેં કીધું દાગીના મુકવાનું હશે